હલો.
દિનેશ ક્યાં યાડે કે
હમ યાડે નથી, ચાવંડ છો.
ક્યાં શ્રાવણ લગ્નમાં
ચાવંડ ચાવંડ. હમ
હવે તારે બિલ્ડિંગમાં પ્રચારમાં આવ્યા છે.
હમ
કાંઈ પ્રશ્ન હોય તો રજૂઆત કરી શકો.
એટલે હવે તો અહીંયા છીએ, તો અહીંયા શું કરવું?
એવું કાંઈ વાંધો નહીં, સાંજે ભજીયાનો કાર્યક્રમ છે અને પૂકી જાજો બધા.
હમ તમે કોણ કોણ છો?
અમે ચારે ઉમેદવારો અને દસ પંદર કાર્યકર્તાઓ, જૂના સભ્ય ગોપાલભાઈ, અમારા પ્રમુખ બોર્ડના આપણે સંજયભાઈ વાઢેર, મહામંત્રી જય સુવૈયા બધા.
છે અહીંથી અહીંથી અહીંથી.
હે
તો પ્રશ્ન તો ઘણા છે અમારે, તો કઈ રજૂ કરવા અમારે?
અત્યારે પ્રચારમાં આવ્યા છે, કદાચ સાંજે ભજીયાનો કાર્યક્રમ છે.
હમ યા
બૈરાઓ બૈરાઓ ગયા છે ઉપર, એટલે કઈ પ્રશ્ન હોય તો ઘરે ઘરે કેવા ગયા છે.
હમ હા, એ પ્રશ્ન અમારે ઘણા છે, એટલે તો અટાણા કહેવાના કે સાંજે કહેવાના?
બે ચાર મેન પ્રશ્ન હોય તો કે તો હું રજૂઆત કરું એમ.
અમારે એક તો સાર્વજનિકમાં બ્લોક નથી,
આ બ્લોક નથી. હા, પછી બીજું?
એટલે એ અમે રજૂઆત કરી હતી, તો જે તે વખતે અમને એવું કીધું હતું કે ઉપરથી બંધ છે.
હા હા
એટલે અમને એમ છે કે નરેન્દ્ર મોદી જાય તેથી થાય, કદાચ ત્યાં લગી નહીં થાય એમ. ભલે તમે સ્પીકર રાખો ને સાંભળે બેઠા હોય એ બધી. એને એવું કીધું હતું કે ઉપરથી બંધ છે, એટલે નરેન્દ્ર મોદી જાય તો થાય એમ હોય તો એમ હોય કદાચ, અમને થોડી ખબર છે.
હા, એ વાત સાચી. ના
અમારે શું છે, કોઈ કોર્પોરેટર છે નહીં અહીંયા.
ના, બધા ગ્રુપના છે, એવું કઈ નથી. એટલે મને આ વાત મળી કે ભાઈ કોઈ જાણીતો કે ભાઈ દિનેશ છે, એના પ્રશ્ન હોય તો.
પછી બીજો પ્રશ્ન કે અહીંયા સામે સાર્વજનિક સામે ઓલી બાજુ લુણા ઘરની સામે ખાડો છે, હું ત્રણ વર્ષથી ઠેકું છું.
હમ
કેટલા?
હમ ત્રણ વર્ષથી.
હા, એટલે એ શું છે, અહીંયા કોર્પોરેટર નથી તો કોણ પૂરે?
એ વાત સાચી.
એટલે છે અહીંયા ખાડો હજી છે, તમારે જોવું જોઈ લો, બારા નીકળી જોઈ આવો, અહીંયા ખાડો છે, એ હું ત્રણ વર્ષથી ઠેકું છું.
હમ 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 હમ
પછી ગાડીને જમ્પ વૈયા ગયા, વ્યવહારા રોડ છે, બે વાર જમ્પ મેં કરાવ્યા ને છેલ્લા હમણાં કરાવ્યા.
રોડ રોડના પ્રશ્ન તો છે જ.
હા ભાઈ, એમ નહીં પ્રશ્ન છે તો એ કરવાના છે કે હાડકા ભાંગવાના છે ને એ મને કયો.
ઈ તો આ ગટરનું
એમ ગટરનું નહીં, સુરતમાં આમ રહ્યા છે, સુરતમાં હાંજ્યા ન હોય, હવાર રોડ થઈ ગયો હોય, તો આ સુરતમાં આમાં કઈ ફેર ખરો? એ કોર્પોરેશન છે ને આ કોર્પોરેશન છે, આ કઈ પંચાયત તો નથી.
નહીં નહીં, આ કોર્પોરેશન જ છે.
હા, અમે ગિરિરાજ રોડે લગભગ મહિનો થી છે હું હાલું છું, કઈ શેરીમાં હાલવું એમને ન ખબર હોય.
હમ હમ
આજે હાલ્યા હોય ને બીજે દી એ શેરી ન હલાય હોય.
હા, તો કામ હાલે એટલે
હા, કામ હાલે એટલે આવા કામ હોય ઘેર ખાગરીના કામ કરવા એટલે હું મફત કરે છે, ભલે ને ત્રણસો કરોડનું કામ કરે, કામ કરાવો ઝડપથી.
ઝડપથી ઝડપથી કામ કરવું.
એટલે અમારે હું કાયમ શેરી ગોતવાની, ક્યાં ક્યાં શેરીમાંથી હાલવાનું ને ક્યાં નહીં હાલવાનું.
એ પ્રશ્ન રહ્યો.
મેઇન બજારમાં જ રોડ છે નથી, શું કરવાનું? મેઇન બજાર એટલે આવી રીતે કરવાનું, મહિનાથી ત્યાં કામ હાલે છે, એક ખૂણો નથી થયો નથી.
કાંઈ વાંધો
આવી આ ગેલહાગરીની હોય.
સાંજે ભજીયાનો કાર્યક્રમ છે, બધા ભૂગી જાજો, બીજું હું નહીં, બરાબર?
ના ના, હજી હજી ઉપર પ્રશ્ન સાંભળતા છે અમારી ભાવ. હે
એવું લાગે કે સાંજે મિટિંગ છે તો
એમ નહીં, એટલે પ્રશ્ન એને કઈ જશે આવ્યો હોય એને કે આટલા એટલા પ્રશ્ન આ કરે છે, શું કરવાનું છે? હજી એક પ્રશ્ન છે અમારી પાસે.
કે
તો આ મહાનગરપાલિકા છે તો અમને સુવિધા શું આપે છે?
સુવિધામાં તો ગટર, બગીચો, પાણી.
કે બગીચો ક્યાં? બગીચો
બગીચો તમારે સાર્વજનિક
જોશીપુરમ બગીચો મને બતાવો, કાં જગ્યાએ બગીચો છે? મારે બે વાર જવું અહીંયા સાંજે.
એ તો નથી નથી નથી
ક્યાં તો તો બગીચો કેમ પેલો છો?
હા, એટલે એ સુવિધામાં આવે એમ.
હા, પણ તો ક્યાં? હું એમ કહું વીસ વર્ષ મહાનગરપાલિકા છે તો ક્યાં બગીચો? ગાર્ડન બતાવો મને જોશીપુરામાં.
એટલે એ એ બનાવવાનો છે, જગ્યા ગોતે,
કેદી કેદી પણ વીસ વર્ષ છે ને બીનો કેદી બનાવવાનો
પણ જગ્યા મળે તો થાય ને.
છે? તો ગોતવાની કોને? અમારે હોય કે એને ગોતવાની હોય?
એટલે નગરપાલિકાને જ ગોતવાની હોય ભાઈ.
હા તો કેદી કેદી ગોતવાની છે?
તારા તારા ધ્યાનમાં કે જગ્યા હોય તો કે
એ મારે ધ્યાનમાં છે, બધી ધ્યાનમાં છે. કેદી ગોતવાની? વીસ વર્ષ જડ્યો નથી ને તો કઈ જડી ગયા હતી?
તો એમને અટલના ધ્યાનમાં હોય તો કે ત્યાં પ્લાન કરીએ.
આખા જૂના હવે આખા જુનાગઢ બતાવો મને, આખા જુનાગઢમાં બગીચો બતાવો.
બગીચો નરસિંહ સરોવર છે, બીજે ક્યાંય નથી એમ.
મહાનગરપાલિકા આગતી હોય એવો. ક્યાં ક્યાં ક્યાં?
નરસિંહ સરોવર
નરસિંહ સરોવર તાળું મારેલું છે અહીંયા, હાલવાય નથી દેતા, હાલવાય નથી દેતા અહીંયા બગીચામાં કઈ જવા દે?
એ તો કામ હાલે છે, રાજ એમ
અને બે વર્ષે તાળું માર્યું છે.
કામ હાલે રાજીવ ગાંધી જોશી
પણ કામ હાલે એટલે કેટલું કામ હાલે? બાકી સોંપી દે પાણી પુરવઠા વાળાને, એક વર્ષ છ મહિનામાં તમારો બગી બગીચો ફેરવી નાખે.
ટૂંકમાં
એ
ટૂંકમાં જોશીપુરામાં નથી એમ.
જોશીપુરમ ક્યાં છે બતાવો મને. ગાર્ડન કે એમ નહીં, મહાનગરપાલિકાનો બગીચો ક્યાંય છે જ નહીં આખા જુનાગઢમાં, આખા જુનાગઢમાં નથી ક્યાંય.
એટલે એ જગ્યા ગોતવાની છે. હા, એ વાત ને બાબુજીની પાસે થઈ ગયો કે
કયો છે બાઉદીન પાસે?
રાજીવ ગાંધી પાસે.
રાજીવ ગાંધી બે એમ છે ક્યાંય? બે એમ છે? પેલા પૂછી જોયા હો તમે અહીંયા અંદર જઈને ક્યાંય બે એવું છે જગ્યા? એ કઈ બાકડો છે હારો?
આપણે આપણે આપણે
બાકડો નથી અહીંયા, અને નકરી ધૂળ ઉડે. એવા ઘેલ હાગરીના બગીચા થોડા હોય કે
આપણે આપણે જોશીપુરાનું કરે, આખા જુનાગઢનું તો આપણે શું કર્યું છે?
મારે ના આખા જુનાગઢ નું કયો લે ને એને બુદ્ધિ આવે. જે હાગરીના ઉભા છે સીધા લઈ ધોયા આવે મત લેવા, કામ સીધી તો ફાટ દઈને આડું મોટું કરીને બીજા જાય. લાઈટ નાખવાનું કીધું લાઈટ નથી નાખી વાહે. દારૂડિયા આટા મારતા હોય કાયમ બગીચા અમારે એપાર્ટમેન્ટ ની ફરતા.
આ તમારે વાહ લાઈટ નાખવાની.
એટલે કેદું ની વાત છે, આજકાલની થોડી છે.
હમ હમ હમ
તો એ લાઈટ અમારે નાખવાની?
ના, એ તો નગરપાલિકા
દીવાબત્તી કરતો ઉઘરાવે છે ફટ દઈને. જો તમે એમ કહેતા કે લાવ આને બાદ કરી નાખો એટલું એમ.
વાત
હવે બીજો સાંભળવું?
છે.
હા તો હજી એને આખા આખા વિશ્વમાં કોરોના પછી બધે બધું ચાલુ થઈ ગયું છે.
ઝડપથી કહી દો પ્રશ્ન એટલે.
જુનાગઢ મહાનગરપાલિકા એવી ઘેલ હાગરીની છે કે એની સિટી બસો બંધ થઈ ગઈ છે, હજી ચાલુ નથી છે.
હમ હમ
બતાવો મને સિટી બસ ચાલુ થઈ હોય એવું.
ના, પ્રશ્ન તારા અહીંયા
એમને આખા વિશ્વમાં બધું ચાલુ થઈ ગયું, માણસ ગમે ત્યાં ગમે જવા માંડ્યું, ગમે થવા માંડ્યું. અહીંયા આપણે બસ ચાલુ થઈ કે મને કયો તેદુની બંધ છે, હજી નથી થઈ. આ હું ગેલ હાકરી ત્યાં બે જોવાટું બે હશે નવરી નાવને.
રસ્તો કામ હાલે ને, આ રોડ થઈ જાય ને પછી ચાલુ.
રોડ તો રોડ નું કામ તમારું પાંચ મહિનાથી ચાલુ થયું છે. અટાણ લગી ક્યાં ગયા હતા બધા? બસો તો ચાલુ થઈ જવી છે કે ન થઈ જવી જોઈએ? બીજે બધી મેટ્રો ચાલુ થઈ ને અહીંયા સીઠા જેવી બસો નથી ચાલુ થતી તમારાથી.
એમાં હું ઉપર સરકારની ગ્રાન્ટ આવે છે થાય ને બધીમાં.
ગ્રાન્ટની વાટ જોવાની ન હોય, હાલતી હોય હાંકવાની જ હોય અને કહેવાનું જ હોય એને. તમે પબ્લિકને હું પબ્લિકને શું તમે સુવિધા આપો કયો?
હાલો ચાર પાંચ ચાર પાંચ ચાર પાંચ પ્રશ્ન થઈ ગયા. હવે કઈ છે પ્રશ્ન?
પ્રશ્ન તો ઘણા હોય. સંજયભાઈ મેં તદી કીધું હતું, હા સવાર લગી પ્રશ્ન હાલે એમ છે તમારે, તેવડ છે કે કાઢવાની?
સંજયભાઈ સંજયભાઈ કોરડિયા આ મિટિંગ કરી તેથી.
હા, તેથી એને કીધું તું ઊભો થઈને જ કીધું, પૂછી જોજો એને.
હમ આ ઓલો જય જય આ પાડે કે જય કે હું હતો હાજર કે પ્રશ્ન કર્યા.
ઊભો થઈને બોલ્યો કે મારા ચશ્મા વાળો કોઈ ઊભો થઈને બોલ્યો તો પ્રશ્ન કર્યો તો એ રોડ નો મેં કર્યો હતો અને આ દરગાહ વાળી રોડ છે ને એનો મેં લાઇટ મેં જ પ્રશ્ન કર્યો હતો.
હા.
એ લાઇટ એને કરી દીધી. ઓલો રોડ તો એમને ઊભો રહ્યો હજી.
હમ હમ હમ
પ્રશ્ન તો અહીં ઘણા છે, હવા લગી ખૂટે એમ નથી. આ જોશી ગરનાળું, આ ગરનાળામાં આખી દુનિયામાં બધી નદી સુકાઈ ગઈ, ગરનાળામાંથી પાણી નથી સુકાતું.
કાંઈ વાંધો હાજર.
રોજ સવારે પલળ્યા પગ પલળાય જાય ટાઈટના. એ શું કરવાનું એને કઈ?
એ જ્યાં મોટર મૂકી છે
મોટર કાંઈ ડોફો ભાઈ નથી મૂક્યો, એ પાણી કાંઈ હાલો તો મોટર મૂક્યું પાણી હોવું ન જોઈએ, મને એટલી ખબર પડે.
એમાં હું જમીનમાં ભેજ જ એટલો છે તો શું કરવાનું?
એ તો એને જોવાનું હોય ને, અમારે થોડું જોવાનું હોય. તો આપણે શેનો ટેક્સ ભરીશ? ટેક્સ શેનો ભરીશ?
તો ચોખાઈ નો રસ્તાનો એનો
કયો રોડ સારો મને એ કયો. હાલો,
રોડ તો આ કામ બધે ગટરના
એકારે નો એને બાપને કરાય, એને કી તમારા બાપુ એકારે નો બધું ઉલાડાય, એકારે બધું ખવાઈ જાય, એક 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 વસ્તુ ખાવાની હોય, એકારે બધું ખાઈ જાય મોઢામાં ના હાલે કોઈ દી, એ ખબર ન પડે.
એ વાત સાચી.
જમવા બે હું બધું એકારે મોઢામાં નાખી દો, એક વારા ફરતી બધું નાખો.
કાંઈ વાંધો ને, સાંજે ભજીયાનો કાર્યક્રમ છે એટલે તો
ભજીયા ભજીયા બધા રોફે માર્યા જાય, અમારે કામ પેલા કરવાનું. ભજીયા તો ખવડાવીને પછી તમે પાંચ વાર શું કરવાનું?
હમ
ભજીયા ખવડાવી દો પૂરું.
કાંઈ વાંધો નહીં, સાંજે મળીએ.
હા, એને કહીજો આ બધા પ્રશ્ન જવાબ દેવા જો હોય ને બે સ્ટેજ ઉપર હું બધા પ્રશ્ન કરી એને એને જેટલા હોય ને બધાને કહી દીજો.
એ હા એ હા એ હા હા હા.